Good morning, praise Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા તેનો આઠમો અધ્યાય ને બારમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. અગાઉ ઘણીવાર ઈશ્વર પોતે કંઈ કેટલીય વાર માણસને પોતાની રીતે કહી ચૂક્યા છે અને સમજાવી પણ ચૂક્યા છે. માણસે જ્યાં જ્યાં ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો અથવા ઈશ્વરે જ્યાં જ્યાં માણસ સાથે વ્યવહાર કર્યો છે અથવા તો દર્શન આપ્યા છે, ત્યાં ત્યાં પ્રકાશ અથવા અજવાળું પ્રકાશ્યું છે. ને આખા પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં શરૂઆતથી અંત સુધી તમે જોશો એવા ઘણા બધા પ્રસંગો છે, ઘટનાઓ છે. સૃષ્ટિ સૃજનની શરૂઆતમાં પણ અંધકારને દૂર કરીને એક નવી શરૂઆત થાય છે. અને ઉત્પત્તિનું પુસ્તક તેનો પહેલો અધ્યાય એકથી પાંચ તમે જોશો તો ત્યાં પણ લખ્યું છે કે દેવે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને દેવનો આત્મા પાણી પર હાલતો થયો. અને દેવે કહ્યું, અજવાળું થાવ, અને અજવાળું થયું. અને દેવે તે અજવાળું જોયું કે તે સારું છે. અને દેવે અજવાળું તથા અંધારું જુદા પાડ્યા. અને દેવે અજવાળાને દહાડો કહ્યો ને અંધારાને રાત કહી. અને સાંજ થઈ તથા સવાર થઈ, પહેલો દિવસ. ઈશ્વરે જે ઝાડ ભડકે બળતું હતું છતાં તે ભસ્મ થતું નહોતું, એવા બળતા ઝાડવા મધ્યે અગ્નિની જ્વાળાઓમાં મૂસાને દર્શન દીધું. ઈશ્વરે લાખોની સંખ્યામાં છતાં મિસરમાં ગુલામ તરીકે જીવતા એવા પોતાના લોકોને ચમત્કારિક રીતે છોડાવ્યા ને તેઓ દિવસે તેમ રાત્રે ચાલી શકે માટે યહોવા દિવસે તેઓને માર્ગ દેખાડવા સારું મેઘસ્તંભમાં ને રાત્રે તેમને અજવાળું આપવાને અગ્નિસ્તંભમાં તેઓની આગળ ચાલતો. દિવસે મેઘસ્તંભ અને રાત્રે અગ્નિસ્તંભ લોકોની આગળથી ખસતો નહીં. નિર્ગમનના પુસ્તકમાં તમે આ બધી બાબતો જોઈ શકશો. જ્યારે સુરક્ષાનો પ્રશ્ન ઊભો થયો, સૈન્ય પાછળ પડ્યું, આગળ સમુદ્ર, પાછળ સૈન્ય અને મારતા ઘોડે લોકો આવી રહ્યા છે, અને એવા સુરક્ષાનો પ્રશ્ન થયો ત્યારે પણ દેવનો જે દૂત ઇઝરાયેલના સૈન્યની આગળ ચાલતો હતો તે ત્યાંથી ખસીને તેઓની પાછળ થંભ્યો અને મિસ્રીઓના સૈન્ય તથા ઇઝરાયેલીઓના સૈન્યની વચ્ચે તે આવીને રહ્યો. અને મેઘ તથા અંધકાર છતાં પણ રાત્રે તે અજવાળું આપતો અને તે આખી રાત એક સૈન્ય બીજાની પાસે આવતું નહોતું, ભેગું થયું નહીં. એ જ ઈશ્વરે પોતાનું ગૌરવ મૂસાને ખડકની ફાટમાં રાખીને બતાવ્યું. એ મૂસા જેણે અગ્નિ ઈશ્વરના ગૌરવની માત્ર ઝાંકી ઈશ્વરે કરાવી, તેનો ચહેરો એટલો બધો પ્રકાશતો થઈ ગયો કે તેણે ઘૂંઘટ રાખવો પડ્યો. કેટ કેટલા પ્રસંગો આપો, કેટ કેટલા દાખલા વર્ણવું અને કેટ કેટલી ઘટનાઓ લખું, એનો પાર આવશે નહીં. એ સિવાય મારા તમારા આપણા વ્યક્તિગત જીવનમાં રસ લેનાર ઈશ્વરે ખુદ આપણને પણ આવા કંઈ કેટલાય પ્રસંગો, ઘટનાઓ અને દાખલાઓ બતાવ્યા છે, પસાર કરાવ્યા છે. યાદ કરો એ તમારા અંગત જીવનમાં જોયેલ બળતા ઝાડવા મધ્યના દર્શન સમાન ઈશ્વરની અનુભૂતિ અથવા ઈશ્વરનો સાક્ષાત્કાર. યાદ કરો જીવનની આ મુસાફરીમાં જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં ત્યાં ચમત્કારિક રીતે તમારી આગળ અને પાછળ રહી ઈશ્વરે કરેલ તમારું રક્ષણ. યાદ કરો એ ખડકની ફાટ સમાન સુરક્ષા કવચની વચ્ચે તમને તેમણે રાખ્યાનો અવિસ્મરણીય અનુભવ. યાદ કરો જ્યારે તમે કોઈ એક સમયે તમારા પાપોનું ભાન કર્યું, થયું અને એ પાપોનું ભાન થઈ ઈશ્વરને તમે સઘળું સોંપ્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો, એ સમયનો તમારો પ્રકાશિત ચહેરો યાદ કરો. ઈશ્વરે પ્રતિક્ષણ મને, તમને, આપણને વિવિધ રીતે પ્રતીત કરાવ્યું જ છે કે જગતનું અજવાળું હું છું, ને આપણે એ અજવાળાને મૂકી ફરી અંધકારમાં જઈ અંધકારની સત્તાની મદદથી નાશવંત જગતમાં અજવાળું શોધીએ તો વાંક કોનો? વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, જગતનું અજવાળું તમે છો, કિંતુ અમે એ અજવાળાને મૂકી ક્ષણિક, નાશવંત, છેતરામણા અને ઠગારા અજવાળા તરફ વળ્યા છીએ કે અંધકારની સત્તાના સકંજામાં ફસાઈ અમારો નાશ વહોરી વહોરીએ છીએ. કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.